Subscribe Gujarati story સતી સાવિત્રીની વાર્તા. પતિ પ્રેમ, ધૈર્ય અને ભક્તિની કથા. પૌરાણિક કથા અનુસાર સાવિત્રી એક રાષ્ટ્રીયતા નારી, ખૂબ જ સુંદર અને વિદુષી સ્ત્રી હતી. તેનો વિવાહ સત્યવાન નામના રાજકુમાર સાથે થયો હતો. સત્યવાન એક યોગ્ય, ન્યાયી અને નમ્ર યુવક હતો, પણ તેને શાપ મળેલો કે જેનો જીવનકાળ ખૂબ ટૂંકો રહેશે. એ માત્ર એક વર્ષ જ જીવશે. સાવિત્રીએ બધું જ જાણીને પણ સત્યવાન સાથે લગ્ન કર્યા, કારણ કે તેણીનો વિશ્વાસ હતો કે પ્રેમ અને ભક્તિથી બધું શક્ય છે. લગ્ન પછી તે પતિ સાથે વનમાં રહીને તપસ્યા અને સેવા કરતી રહી. વર્ષ પૂરું થવા આવ્યું ત્યારે યમરાજ પોતાનું કાર્ય કરવા પધાર્યા, સત્યવાનનું પ્રાણ હરણ કરવા. સાવિત્રી યમરાજના પાછળ પાછળ ચાલી. યમરાજે કહ્યું, હવે તારો પતિ મર્યો છે, પાછા જા, આનું જીવન પૂરું થયું છે. પણ સાવિત્રી પોતાની પતિપ્રેમ, નમ્રતા અને સમજદારીથી યમરાજને વાતોમાં જાળવી રાખે છે. તે ધર્મ, નૈતિકતા અને કર્મ વિશે વિચારણા કરે છે. યમરાજ તેણીની બુદ્ધિ, ધૈર્ય અને પ્રેમથી પ્રસન્ન થાય છે અને તેણીને ત્રણ વરદાન આપે છે. પણ શરત એ છે કે પોતાના પતિના જીવન માટે નહીં માંગી શકે. સાવિત્રી પ્રથમ વરદાનમાં પોતાના પિતાને સંઘળા પુત્ર મળે એવું માંગે છે. બીજા વરદાનમાં પોતાની સાસુ સસરાને આરામ અને આયુષ્ય મળે એવું માંગે છે અને ત્રીજા વરદાનમાં કહ્યું, મારે પતિથી સંતાન મળવું જોઈએ. યમરાજ સમજી ગયા કે જો સત્યવાન જીવે નહીં તો સંતાન કેવી રીતે મળશે? આ રીતે યમરાજે પ્રસન્ન થઈને સત્યવાનનું જીવન પાછું આપી દીધું. શિક્ષા મૂલ્ય: સત્ય, ધૈર્ય અને પતિપ્રેમથી અશક્ય પણ શક્ય થઈ શકે છે. નમ્રતા અને બુદ્ધિથી પણ મોટી સમસ્યા હલ થઈ શકે છે. પતિવ્રતાનું પાવન રૂપ પૌરાણિક કથાઓમાં ઉદાહરણરૂપ છે.